પણ મિત્રો, મારી આપ તમામ સમક્ષ એક લાગણી છે, એક વિનંતી છે કે પરિણામ જે આવે તે, મારી ઈચ્છા એવી છે કે હવે હું અહીંયા રહેવાનો છું, તો જેને જેને રાજકારણમાં અથવા સમાજમાં આગળ વધવું હોય એ પૂરી સક્રિયતા સાથે આપણી હારે જોડાઈ ગયું. હું એવું ઈચ્છું છું કે આ પંથકમાં અનેક જુવાનિયાઓ જેને કાયદો શીખવો હોય, પોલીસ સ્ટેશનનું કામ કેમ થાય, મામલતદારનું કામ કેમ થાય, જીઈબીનું કામ કેમ થાય, અધિકારી હારે વાતચીત કેમ કરવી, વાયડા બહુ થતા હોય તેને કેમ જવાબ આપવો, ખોટી ધમડાટી મારતા હોય શું કરવું, અરજી કેમ લખવી, આરટીઆઈ કેમ કરવી, કાગળ કેમ લખવા, કેસ કેવા હોય, કોર્ટ કેવી હોય, કચેરી કેવી હોય, અદાલતમાં શું હોય, જજ કેમ હોય. મારી ઈચ્છા એવી છે કે આ પંથકના 200-500 જુવાનિયાને મારે આ બધું હવે આવતા 1.5-2 વર્ષ શીખવાડવું છે.
Visavadar ની પેટા ચૂંટણી જે હવે રસપ્રદ બનતી જાય છે અને લોકો કાગડોળે રાહ જોઈને બેઠા છે કે આ બેઠક ઉપર કોની જીત થાય છે અને કોની હાર થાય છે. અને જો તાજેતરમાં જ Gopal Italiyaને એક નિવેદનની વાત કરવામાં આવે તો તેમણે જાહેર સભામાં એક મહત્વનું નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે હું બિસ્તરાને પોટલા લઈને Visavadarમાં જ રહેવાનો છું. જે યુવાનોને રાજકારણમાં રસ છે, જેમણે કાયદો શીખવો છે તે મારી પાસે આવી શકે છે. હવે આ નિવેદન બહાર આવતા જ અનેક તર્ક વિતર્ક આવી રહ્યા છે કે શું Gopal Italiya અત્યારથી જ વર્ષ 2027ના મિશનની તૈયારીઓ એટલે કે પૂર્વ તૈયારીઓ તેમણે શરૂ કરી દીધી છે. આ સમગ્ર મુદ્દે ચર્ચા કરવી છે, એનાલિસિસ કરવું છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. હાલમાં ગુજરાતમાં હવે લોકો કાગડોળે રાહ જોઈને બેઠા છે કે આ બેઠક ઉપર કોની જીત થાય છે, કોના સિરે તાજ જાય છે, Gopal Italiyaના સિરે જાય છે કે પછી કિરીટ પટેલના સિરે જાય છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જ્યારે Visavadar ખાતે ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી તારીખો પણ નહોતી જાહેર કરવામાં આવી તે સમયથી જ Gopal Italiyaને ઉમેદવાર તરીકે જાહેર કરી દેવામાં આવ્યા છે. તેઓ સતત સ્થાનિક કક્ષાએ પ્રચાર પ્રસાર પણ કરી રહ્યા છે, ખેડૂતોનો સંપર્ક પણ કરી રહ્યા છે. તો બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી પણ પાછી નથી પડી, તેમના દ્વારા પણ સતત સ્ટાર પ્રચારકોને સ્થાનિક કક્ષાએ ઉતારી દેવામાં આવ્યા હતા. કિરીટ પટેલ પણ સતત મહેનત કરી રહ્યા હતા અને હવે તે વચ્ચે 23 જૂનના રોજ તો પરિણામ બહાર આવવાનું છે કે આ બેઠક ઉપર કોની જીત થાય છે અને કોની હાર થાય છે. પરંતુ તાજેતરમાં જ Gopal Italiya દ્વારા જે જાહેર સભામાં એક નિવેદન આપવામાં આવ્યું હતું અને તે હાલમાં ચર્ચાઈ પણ રહ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે Visavadar ખાતે હું બિસ્તરા પોટલા લઈને આવી ચૂક્યો છું, હું અહીંયા જ રહેવાનો છું. જેટલા પણ યુવાનોને રાજકારણમાં આવવાનો રસ છે, કાયદો શીખવામાં રસ છે તે મારી સાથે આવી શકે છે. હવે આ નિવેદન બહાર આવતા જ અનેક તર્ક વિતર્ક પણ બહાર આવી રહ્યા છે કે શું Gopal Italiya અત્યારથી જ વર્ષ 2027માં આવી રહેલી ગુજરાતની વિધાનસભાની ચૂંટણીની પૂર્વ તૈયારીઓ કરી રહ્યા છે કે શું? કારણ કે તેમનું ગણિત ક્યાંક ને ક્યાંક એવું પણ બેસતું હોય કે એવી રણનીતિ પણ આમ આદમી પાર્ટી દ્વારા બનાવવામાં આવી હોય કે જો આ બેઠક ઉપર આપણે હારીએ છીએ, જો કોઈ એવી શક્યતા દેખાય કે આપણી હાર જો આ બેઠક ઉપર થાય છે તો વર્ષ 2027માં માત્ર 2.5 વર્ષ બાદ તો ચૂંટણી આવવાની છે, તો તેની અત્યારથી પૂર્વ તૈયારીઓ કરવામાં આવે, વિધાનસભાની ચૂંટણીમાં ફરીથી લડવામાં આવે, ગોપાલ ઇટાલિયાનો સતત સંપર્ક વધે, સ્થાનિકો સાથેનો એ મન મેળાપ વધે, એટલા માટે એક બીજો ચાન્સ પણ આમ આદમી પાર્ટીને મળી શકે. અને જો આ બેઠક gopal italiya જીતે છે તો બીજો ચાન્સ તો આ Visavadar બેઠક એ આમ આદમી પાર્ટીના નામની થઈ જાય તે રીતની ક્યાંક રણનીતિ હાલમાં આમ આદમી પાર્ટી દ્વારા gopal italiya દ્વારા બનાવવામાં આવી હોય. અને બીજી બાજુ તેમના દ્વારા એ પણ નિવેદન આપવામાં આવ્યું કે જેટલા પણ યુવાનો રાજકારણ શીખવા માગે છે, જેટલા પણ યુવાનો કાયદો શીખવા માગે છે તે મારી પાસે આવી શકે છે. એટલે હવે ગોપાલ ઇટાલિયાના આ નિવેદન પાછળ એક તર્ક એવો પણ બેસી શકે કે તેઓ અત્યારથી જ આમ આદમી પાર્ટીની ટીમ તૈયાર કરી રહ્યા હોય અને ખાસ કરીને યુવાનોને તૈયાર કરવા માંગતા હોય. એટલે એ યુવાનોને જો 2.5 વર્ષ પહેલાં જ તૈયાર કરવામાં આવે તો જ્યારે ખરો સમય આવે, જ્યારે ચૂંટણીનો સમય આવે તો આમ આદમી પાર્ટી લડી લેવાના મોડમાં દેખાઈ શકે. એટલે એવી ક્યાંક ને ક્યાંક રણનીતિ પણ આમ આદમી પાર્ટી દ્વારા બનાવવામાં આવી હોય એવા તર્ક વિતર્કો ગોપાલ ઇટાલિયાના આ નિવેદન પછી બહાર આવી રહ્યા છે. અને હાલમાં જો આપણે દેશમાં આમ આદમી પાર્ટીની હાલત જોઈએ તો દિલ્હીમાંથી તાજેતરમાં જ આમ આદમી પાર્ટીએ પોતાની સત્તા ગુમાવી દીધી છે અને માત્ર સમગ્ર દેશમાંથી એક જ રાજ્ય પંજાબમાં આમ આદમી પાર્ટીની સત્તા જોવા મળી રહી છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક તેઓ ગુજરાત સમક્ષ તેમની નજર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એક તો ગુજરાત જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય મંત્રી અમિત શાહનું ગઢ છે, એટલા માટે ક્યાંક આ ગઢમાં ગાબડું પાડવા માટેની રણનીતિ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહી હોય અને આ ગુજરાતમાં પ્રવેશ કરવાનો જે દ્વાર છે તેઓ ક્યાંક વિસાવદરને ધ્યાને રાખીને મૂકતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે વિસાવદરની પસંદગી એટલા માટે કરવામાં આવી છે કારણ કે છેલ્લા ઘણા સમયથી જો આપણે વિસાવદરનો ઇતિહાસ જોઈએ તો અહીંયા સત્તા પક્ષની વિરુદ્ધમાં મતદાન થતું હોય છે, એટલા માટે ક્યાંક ને ક્યાંક આ સમગ્ર પાસાઓને સેટ કરીને Visavadar બેઠકની પસંદગી કરવામાં આવી હોય આમ આદમી પાર્ટી દ્વારા. અને અત્યારથી જ જે વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણી આવી રહી છે તેની પૂર્વ તૈયારીઓ પણ કરવામાં આવતી હોય તેવું હાલમાં ગોપાલ ઇટાલિયાના નિવેદન પરથી લાગી રહ્યું છે. તો તમને શું આ મુદ્દા ઉપર લાગી રહ્યું છે કે શું ખરેખર વર્ષ 2027ની ગુજરાતની આ વિધાનસભાની ચૂંટણીમાં gopal italiya દ્વારા શું નવાજૂની કરવામાં આવશે, આમ આદમી પાર્ટીની કોઈ લીડ જોવા મળશે કે કેમ, તમને શું લાગી રહ્યું છે એ પણ કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.